શ્વેત ક્રાંતિ બાદ હવે નમક ક્રાંતિ તરફ અમૂલના વાઇસ ચેરમેન વલમભાઈ હુંબલના મંડાણ. સરહદ ડેરી અને અમૂલ ફેડરેશનના સહિયારા પ્રયત્નોથી કચ્છ જિલ્લા દરિયાકાંઠા વિસ્તારની નમક ઉત્પાદક અને વેચાણ સહકારી મંડળીનું રજિસ્ટ્રેશન પ્રમાણપત્ર કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહના હસ્તે સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલને અર્પણ કરવામાં આવ્યું છે, જે કચ્છ જિલ્લામાં નમક સાથે જોડાયેલ અગરિયા પરિવારને હવે આર્થિક અને સામાજિક સ્થિતિનો સુધાર થશે. અને આ સાથે અમિતભાઈ શાહ દ્વારા વલમજીભાઈ હુંબલને કચ્છ જિલ્લામાં નમકની સહકારી મંડળી શરૂઆત કરવા બદલ પીઠ થાબડી હતી. આ પ્રસંગે વિશેષ મહેમાન કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યું હતું.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. બે દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.